હું Yogesh Solanki, my lifestyle company ગુજરાતથી વાત કરું છું અને આજે આપણે આપણી કંપનીની પ્રોડક્ટ યુઝ કરવાવાળા ફરહાનાબેન કે જે કપડવંજ કાલેતરના છે, એમના ઘરે બેઠા છીએ અને આપણી પ્રોડક્ટ લીધી હતી, શું પ્રોબ્લેમ હતો અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એમના જોડે જ વાત કરશું. તો બેન, આ વિડીયો જે જોઈ રહ્યા છે એમના માટે વાત કરું તો તમે, તમારું નામ શું?
ફરન.
ફરહાનાબેન. અને ક્યાંથી તમે?
કાલે.
કપડવંજ કાલેતર. कपड़वंज कालेतर मतलब कपड़वंज गुजरात का एक तालुका है और वहाँ से फरहाना बेन हमारे साथ बात में बैठे हैं। ठीक, તો શું પ્રોબ્લેમ હતો ફરહાના બેન તમને?
મારાથી હેડાય ના, ચલાતું નતું, બેસાય ના, કમર દુખે, ફરી ખાલી ચડી જાય, પગ જુઠ્ઠો પડી જાય, પગ પાતળો થઈ જાય.
ચલાતું નતું, બરોબર બરોબર, કમરનો પ્રોબ્લેમ હતો. ઓકે ઓકે ઓકે. તો આ કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો ફરહાના બેન?
બાર વર્ષની ઉંમરમાં આવું થયેલું.
આજે અઠ્યાવીસ વર્ષ, બાર વર્ષથી ઉંમર હતી ત્યારથી આ પ્રોબ્લેમ, ચલાતું નહોતું, પગ ખોટો પડી જતો હતો, ખાલી ચડી જતી હતી, મતલબ કે બહુ મોટો પ્રોબ્લેમ હતો.
અઠ્યાવીસ વર્ષ થયા.
આજે એમની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે. ઓકે, તો તમે આપણી કંપનીની આ બધી પ્રોડક્ટો યુઝ કરી, કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરી તમે?
હા
આ નાઇન્ટી ફાઈવ, ચંપી ચેમ્પિયન મસાજ તેલ અને નેટસિયમ અને ડેલી ડેટોક્સ, આ ચાર પ્રોડક્ટો આપણે એમને યુઝ કરી છે.
હા,
તો આપણે ફરહાનાબેનના મોઢે જ સાંભળશું શું રિઝલ્ટ મળ્યું. તો કેટલા ટાઈમથી આ પ્રોડક્ટ વાપરો છો તમે?
બે બે મહિના.
બે મહિનાથી તમે પ્રોડક્ટ વાપરો છો અને શું રિઝલ્ટ છે?
રિઝલ્ટ તો સારું છે.
ચાલી શકાય છે?
હા, ચાલી શકાય, આમ ખાલી બાલી ઓછી ચડે એમ, બહુ નહીં.
ખરેખર ચાલી શકાય છે? ઓકે, બહુ નહીં. અને તો હું એમ કહું કે તમે ઊભા થાવ એટલે સહેજ ચાલી બતાવો તો ખબર પડે કે ખરેખર ચલાય છે કે નહીં.
હમ.
ઓકે, તો ચાલ. આ બેન છે જે કમ્પ્લીટ ચાલી શકે છે, જે પહેલા નતા ચાલી શકતા આજે ચાલી શકે છે. બેસી જાઓ પાછા. તો તમને આટલું સરસ રિઝલ્ટ છે, બે મહિનાની અંદર આપણી આ પ્રોડક્ટનું આ રિઝલ્ટ તમને મળ્યું છે. તો આ વિડીયો જોવાવાળા વ્યક્તિને તમે શું કહેવા માંગો છો?
હું એમ કહું કે આ જ દવા ચાલુ રાખ, વાપરવી જોઈએ.
આ દવા વાપરવી જોઈએ. આ જેટલા લોકોને આવા ટાઈપનો પ્રોબ્લેમ છે જેને ચલાતું નથી, વર્ષો જૂનો પ્રોબ્લેમ છે, એમને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ. અને આ પ્રોડક્ટ આ દવાખાના પાછળ આ કંપનીની પ્રોડક્ટ નથી વાપરી, એના પહેલા તમે કેટલો ખર્ચો કર્યો હતો?
ત્રણ લાખ રૂપિયા કર્યું.
ત્રણ લાખ રૂપિયા એમના ફાધરે લગભગ મહેનત મજૂરી કરીને ખર્ચો કર્યો, છતાંય રિઝલ્ટ નહોતું, બરોબર. અને આપણી આ પ્રોડક્ટ યુઝ કરવાથી આજે બે મહિનામાં બહુ જ સારું રિઝલ્ટ છે. અને બીજું પરિણામ એ છે કે બેનની બારમા મહિનામાં શાદી પણ થવાની છે. તો thank you, જય હિન્દ, જય my lifestyle.